ગીરના જંગલને પોતાનું ઘર માનનાર અને ગર્વ ગણાતી વિશ્વવિખ્યાત જોડી જય અને વીરુ હવે માત્ર યાદોમાં જ રહી ગઈ છે. પહેલા વીરુ અને હવે જયના અવસાનથી ગુજરાતના જંગલોના રાજકુમાર સમાન આ બંને મિત્રોની દંતકથારૂપ જોડી વિખૂટી બની ગઈ છે. આ બંને સિંહો માત્ર વનરાજ ન હતા, પણ એકબીજાનો સહારો અને ગીરના આત્મા સમાન હતા. અનેક વિસ્તારોમાં તેમનું સામ્રાજ્ય હતું. મલાણકા, નતડિયા, લીમદ્રા, કાસિયા, જ્યાં તેઓ સાહસથી રાજ કરતા. વન્યજીવ પ્રેમીઓ માટે તેઓ માત્ર પ્રાણી ન હતા, પણ જીવંત વાર્તાઓ, જેની હાજરી ગીરના પવનમાં, વૃક્ષોમાં અને પાંજરે પડેલા મૌનમાં પણ સાંભળી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તાજેતરમાં ગીરની મુલાકાત દરમિયાન જય વીરુની આ વિશ્વવિખ્યાત જોડીને નજીકથી નિહાળી હતી. તેમના આશીર્વાદ સમાન દર્શનોએ પણ આ જોડીને એક અલગ મહત્વ આપ્યું હતું. વન વિભાગના લાખ પ્રયાસો છતાં તેમને બચાવી શકાયું ન હતું. પછી તેમની યાદો આજે પણ ગીરની ધરતી પર જીવંત છે. આજથી જય અને વીરુ ગીરના જંગલમાં નહીં, પણ ગીરના ઇતિહાસમાં, સંસ્કૃતિમાં અને દરેક વનપ્રેમીના દિલમાં સદાય માટે જીવંત રહેશે. તેઓ અમર છે, કારણ કે તેમનું મિત્રતાનું સ્તુતિગાન, તેમની એકતા અને વફાદારી તમામ સીમાઓથી પર છે.